જામનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સેના દ્વારા ગાંધીજીના હત્યારા ગોડસેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. હિન્દુ સેનાના કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ગોડસેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ હિન્દુ સેના દ્વારા અખંડ ભારતના હિમાયતી ગોડસેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ન મરા થા ન મરેગા, સદીઓ તક જિંદા રહેગા. જય શ્રી રામ. મયુર ચંદન, જામનગરના જામનગર હિન્દુ સેના શહેર મંત્રી. અખંડ ભારતના સપનાને સાકાર કરવા માટે અને ભારત દેશના ટુકડા ન થાય તેના માટે મહાત્મા નાથુરામ ગોડસે વીરગતિ પામ્યા હતા અને તેમની વીરગતિ પછી પણ તેમની અસ્થિ હજુ પણ સાચવેલી છે, કેમ કે તેમની અંતિમ ઈચ્છા હતી કે સિંધુ નદી જ્યારે અખંડ ભારતમાં વહે ત્યારે તેમની અસ્થિયા તેમાં વિસર્જન કરવામાં આવે. એવા મહાન વીર હિન્દુ યોદ્ધા પંડિત મહાત્મા નાથુરામ ગોડસેની જન્મદિવસ નિમિત્તે હિન્દુ સેના કાર્યાલય તેમની પ્રતિમાને ફુલાર કરી અને તેમને સત સત નમન કરી અને મોટા મીઠા કરીને ઉજવવામાં આવ્યો. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.